Shri Mahabharat Katha, અથ શ્રી મહાભારત કથા.
ભીષ્મને કહે છે કે આશા દુર્જય છે, આશાની પૂર્તિ દુર્લભ છે અને આશા માણસને દુર્બળ બનાવે છે. યુધિષ્ઠિર કહે છે કે મને દુર્યોધનની પાસે ઘણી આશા હતી કે યુદ્ધ કર્યા વિના મને અડધું રાજ્ય આપી દેશે, પણ એણે ન આપ્યું એટલે હું બહુ દુઃખી થયો. આશા દુઃખી કરે છે, યુધિષ્ઠિર કહે છે. તો દાદા શું કરવું? સર્વસ્યાશા સુમહતી. દાદા, આ દુનિયામાં બધાને મોટી મોટી જ ઈચ્છાઓ છે. સર્વસ્યાશા સુમહતી પુરુષસ્યોપજાયતે તસ્યામ વિહન્યમાનાયામ દુઃખો મૃત્યુર્ન સંશય. બધાને મોટી મોટી ઈચ્છાઓ જાગે છે અને ઈચ્છા પૂરી નથી થતી અને ત્યારે માણસ દુઃખી થાય છે અને કાં પછી મરે છે. વર્ષો પહેલા શાંતિ પર્વમાં લખ્યું, તસ્યામ વિહન્યમાનાયામ, ઈચ્છા ભંગ થાય, ઈચ્છા પૂર્તિ ન થાય, ઈચ્છા પ્રમાણે ન મળે એટલે દુઃખો મૃત્યુર ન સંશય. કા માણા દુઃખી થાય અને કા માણા મરે છે. આજે કોઈને પ્રેમ થઈ ગયો અને પ્રેમની ઈચ્છા પૂરી નથી થતી એટલે માણા મરી જાય છે. મરવાનું નહીં, એવો પ્રેમ હોય ભલા માણા. હા, નો પૂરો થાય બીજે થાય, હવે એમાં મરી હું જાવું નકામ. નાની નાની બાબતમાં મરવાના વિચાર જ નહીં કરવાના. હા, તમને ધંધાવાળાની એક ભલામણ કરું, જો સાહસ વિના સિદ્ધિ નહીં, એ પણ આપણી એક કહેવત છે. સાહસ જરૂર કરવું પડે, પણ સાહસ એ લિમિટમાં કરવું. હા, સાહસ પણ લિમિટમાં કરવું, આપણી કેપેસિટી પ્રમાણે સાહસ કરવું જોઈએ. કે કદાચ દેશકાળ આવ્યો, માનો તમે સાહસ કરીને કોઈ એક કંપની નવી ખોલો છો, બરાબર, એક બિઝનેસ નવો શરૂ કરો છો, ઇનકેસ એ બી વિચાર કરવો જોઈએ, ઇનકેસ આમાં આપણે સફળ ન થયા તો આપણો પહેલો ધંધો ખોરવાઈ ન જવો જોઈએ, આપણે રોડ ઉપર ન આવી જવા જોઈએ. એ પ્રમાણે સાહસ કરવું જોઈએ. ઘણીવાર માણસ ઓવર સાહસમાં, ઓવર સાહસ છે ને પછી જુગાર જેવું થઈ જાય, જીત્યા તો સારું, ન જીત્યા તો પાયમાલ કરી નાખે. એટલે આપણી જિંદગી દુઃખમય ન થઈ જાય એટલું સાહસ કરવું. સાહસ ન કરવું એવું નહીં, પણ માપસરનું કરવું, આપણે પગભર રહી શકીએ એટલું કરવું. અને કદાચ દેશકાળ ધંધામાં આવે તો મરવું નહીં, આત્મઘાત ન કરવી. જરૂર ભગવાન વળી પાછા હારા દિવસો પણ લાવી દેશે. ભીષ્મએ એક વાત કરી કે બેટા, આવી આશા છોડવા માટે શું કરવું જોઈએ? આવું પૂછ્યું ને ભીષ્મએ યુધિષ્ઠિર, ના યુધિષ્ઠિરે પૂછ્યું એટલે ભીષ્મ દાદા કહે છે કે એક હૈહયવંશી રાજા હતા. બહુ સારી કથા સંભળાવે. હૈહયવંશી રાજા સુમિત્ર એનું નામ. અને આ રાજા એને જે ઈચ્છાઓ જાગીને એમાંથી જે દુઃખ આવ્યું એની કથા આખી શાંતિ પર્વમાં સંભળાવે. હૈહય વંશના આ રાજા, એનું નામ હતું સુમિત્ર. એકવાર આ સુમિત્ર રાજા શિકાર કરવા માટે ગયા. જો આવ્યા રાજા સુમિત્ર, શિકાર કરવા માટે જંગલમાં રાજા ગયેલા, હાથમાં બાણ ધનુષ, અને એમાં એક મૃગ હતું, એ મૃગનો શિકાર કરવા માટે આ રાજા નીકળ્યા. બાણ મારે અને મૃગ આમ છટકી જાય, એટલે વારે વારે મૃગ છે એ છટકી જાય ને રાજા બાણ મારે પણ મૃગ છટકી જાય. જો મૃગલું આવ્યું, એ ટુ ઝેડ બધી ભૂમિકા ભજવવાની છો સ્ટેજ ઉપર. હા, મૃગલું આવ્યું, રાજા બાણ મારે અને બાણ છટકી જાય, લાગે નહીં, નિશાન આમ ચૂકાઈ જાય વારે વારે. એટલે રાજા નિરાશ થાય, વળી પાછું બાણ મારે, વળી પાછું મૃગલું છટકી જાય. અને રાજા છે તો ઉપરા ઉપર બાણ માર્યા કરે ને છટકી જાય, બાણ મારે ને જરાક વાહે પડે ને કાં આગળ પડે ને કાં મોર પડે. આ દુનિયામાં ઘણીવાર આપણે બધાને આમ જ થતું હોય, નિશાન ચૂકાઈ જ જતું હોય, લીધું હોય બહુ ઊંચું ને માળું વયું જાય આખું, એટલે આમ ચૂકાઈ જાય વારે વારે. હવે એ રાજા આવી રીતે મૃગની મારવા માટે બાણ ઉપર બાણ મારે છે અને બાણ એના ચૂકાઈ જાય છે, નિરાશ થાય છે. અને એ જ સમયે એક બાણ એણે એવી રીતે આમ નિશાન તાકીને માર્યું અને એ બાણ બરોબર મૃગને આમ જરા વાગી ગયો. મૃગને વાગ્યો ને મૃગ ત્યાંથી ચાર પગે ભાગવા માંડ્યો. અને મૃગ ભાગતું ભાગતું એકદમ વનમાં આમ જવા માંડ્યું. રાજા પાછળ પાછળ જાય, પણ રાજાના હાથમાં આવડું આ મૃગલું આવ્યું નહીં. મૃગલું છે તો ભાગીને જતું રહ્યું ને તમારી બાજુ આવવા માંડ્યું. પગથિયા ઉતરે થોડીક વાર લાગશે, પછી ચાર પગે હાલશે. એસએસસીનો છોકરો રાખવો જોઈએ મૃગલામાં, તો જો તમારે પરીક્ષાનો હમણાં જોમ હોય ને તરત ભાગે. હવે આ મૃગલું છે હવે ભાગ્યું છે. હા, મેં કીધું ને એમ દાદરો ઉતરી જાય પછી ભાગશે. એટલે મૃગલું વયું ગયું. રાજાની ઈચ્છા હતી મૃગલાની, અને મૃગલું વયું ગયું એટલે નિરાશ થઈ ગયો, આશા ભંગ થઈ એટલે દુઃખી થયો. અને થાકેલા રાજા એક ઋષભ ઋષિ હતા, એ ઋષિના આશ્રમમાં આવ્યા. ઋષભ ઋષિ બેઠેલા, એને પ્રણામ કર્યા અને રાજા પ્રણામ કરીને ત્યાં નીચે ઋષિ પાસે બેઠા. રાજાએ ઋષિને પૂછ્યું કે મારી ઈચ્છા હતી મૃગલાને પામવાની, ભંગ થઈ, મને કષ્ટ થયું છે, દુઃખ થયું છે, અને એ આશા મને કષ્ટ દુઃખી કરી રહી છે. આશા છે ને એ આકાશ કરતાં પણ બહુ મોટી છે. આ રાજા સુમિત્ર રાજા બોલે, ઈચ્છાઓ છે ને એ આકાશ બહુ વિશાળ છે, પણ ઈચ્છાઓ આકાશ કરતાં પણ મોટી છે. કદાચ આકાશને માપી શકાય પણ ઈચ્છાઓને માપી શકાતી નથી, એટલી વિશાળ ઈચ્છાઓ છે.
અને એ ઈચ્છા મારી ભંગ થઈ મને દુઃખી કરે છે. તમે હું બધા જીવનમાં જોજો, ક્યારેય પણ આપણે ઉદાસ હોઈએ, દુઃખી હોઈએ, ઉદ્વેગને પામેલા હોઈએ, તેથી જોજો કાંઈક મારીને તમારી ઈચ્છા ભંગ થઈ હશે ને એટલે એનું દુઃખ હશે. જે કંઈ આપણે ધારેલું હશે એ થયું નહીં હોય, ધાર્યા પ્રમાણે મળ્યું નહીં હોય, કે ઈચ્છેલું કાંઈક વયું ગયું હશે એટલે આપણને દુઃખ હશે. અને ત્યારે ઋષભ ઋષિ કહે છે કે ભાઈ, હું એકવાર બદ્રિકાશ્રમ પાસે એક આશ્રમમાં રહેવા માટે ગયેલો. સુમિત્ર રાજા નીચે બેઠા એને ઋષભ ઋષિ સમજાવે છે કે હું એક બદ્રિકાશ્રમના આશ્રમમાં રહેતો હતો, ત્યાં એક તનુ નામના ઋષિ રહેતા હતા, જેનું શરીર આંગળી જેવું પાતળું હતું, એકદમ ઋષિ આંગળી જેવા પાતળા હતા. હું એની પાસે ગયો, ઋષભ ઋષિ કહે છે, અને હું એની પાસે કથા સાંભળતો હતો. ત્યારે ત્યાં વીરદ્યુમ્ન રાજા આવ્યા. એમનો પુત્ર ભૂરિદ્યુમ્ન જંગલમાં ખોવાઈ ગયો હતો. પુત્રની યાદમાં વીરદ્યુમ્ન રાજા ઘણા દુઃખી થતા હતા. રાજાએ તનુ મુનિને પૂછ્યું કે મારી ઈચ્છા હતી પુત્ર પ્રાપ્તિની, પુત્ર મળ્યો નહીં, હું દુઃખી થાઉં છું. આ તમે આંગળી જેવા પતળા છો, તમારાથી પણ વધારે દુર્બળ આ દુનિયામાં કોણ છે? અને તેથી તનુ ઋષિ એટલું કીધું કે હે રાજા, જેના જીવનમાં વધારે ઈચ્છાઓ છે ને એ મારા કરતાં પણ દુબળો છે. જેના જીવનમાં વધારે ઈચ્છાઓ છે એ મારા કરતાં પણ દુબળો છે. કૃશત્વેન સમમ રાજન ન આશાયા વિદ્યતે નૃપ. આશા જેવું દુબળું દુનિયામાં કોઈ નથી. જેટલી વધારે જેને ઈચ્છા એટલો ઈ માણસ દુબળો છે, જેટલી જેને ઈચ્છાઓ ઓછી એટલો ઈ માણસ મજબૂત છે. કૃશત્વેન સમમ રાજન ન આશાયા વિદ્યતે નૃપ તસ્યા વૈ દુર્લભત્વાચ પ્રાર્થિતા પાર્થિવામયા. તનુ નામના ઋષિ કહે છે વીરદ્યુમ્ન રાજાને કે મારે પણ એક ઈચ્છા હતી અને એ ઈચ્છાની પૂર્તિ માટે મેં ઘણા રાજાઓ પાસે માંગણીઓ કરી, કોઈએ મારી ઈચ્છા પૂરી ન કરી. ત્યારે મને વૈરાગ થયો અને એમ મેં નક્કી કર્યું કે ઈચ્છા જ દુઃખી કરે છે, એટલે બધી જ ઈચ્છા છોડી હું જંગલમાં ભજન કરવા આવી ગયો છું. અને ભાઈ, તારે પણ સુખી થવું હોય તો ઈચ્છા છોડે. અને ત્યારે રાજાએ પ્રાર્થના કરી કે ઋષિવર, તમે વર્ષોથી આ ભજન તપ કરો છો, મને મારો પુત્ર મેળવી આપો. તનુ ઋષિ એના દીકરાના દર્શન કરાવ્યા, મેળવી આપ્યો અને ઋષિ પછી જંગલમાં ભજન કરવા લાગ્યા છે. ઋષભ ઋષિ કહે છે સુમિત્ર રાજાને કે ભાઈ, સુખી થવું હોય તો ઈચ્છાઓને ઓછી કરો.
અને આટલી વાત સુમિત્ર રાજાને કરી. એતદ્દ્રષ્ટમ મયા રાજન તથા ચ વચનમ શ્રુતમ આશામ અપનયસ્વાશુ તતઃ કૃશતરીમ ઇમામ. હે સુમિત્ર રાજા, ઈચ્છા જ માણસને દુર્બળ બનાવે છે. ભીષ્મએ પણ યુધિષ્ઠિરને એટલું કહ્યું, બેટા જો તારે સુખી થવું હોય ને તો ઈચ્છાઓ છોડી દે. આટલો પ્રસંગ ભીષ્મ દાદાએ યુધિષ્ઠિરને સંભળાવ્યો. મારે ને તમારે બધાને જો સુખી થવું હોય તો ઈચ્છાઓ છોડવી, સહજ જીવન જીવવું, આનંદમાં જીવવું. જો આ દુનિયામાં કોઈ કોઈનું કોઈ નથી ભાઈ. હા, આપણે બધા આવ્યા છે ને એક દી આપણે બધાને જવાનું છે. જિંદગી મોજથી જીવવી, બહુ દુઃખી થતા થતા નહીં. માણસ ઓવર ઈચ્છાઓમાં ઘણીવાર આખી જિંદગીને દુઃખમાં હોમી દેતો હોય છે. આ જિંદગી છે એમાં કોઈ કોઈનું કોઈ નથી. લાગે બધા હારા હારી હોય ને હારા દિવસો ત્યારે ભાઈ પત્ની દીકરા બધા બાપા બાપા કરે, બાકી જેદી કાંઈ ન હોય ને તેદી કોઈ હામું જોતું નથી. બહુ માથાકૂટને બહુ બહુ ઈચ્છાઓમાં જિંદગી બરબાદ ન કરવી. કસમે વાદે પ્યાર વફા સબ જૂઠે હે નાતે નાતે કા પ્યાર. આ બધું છે ને ભાઈ, આમ તમે જોવો ને જેને નો અનુભવ થયો ત્યાં સુધી મનાય નહીં, પણ જેદી ખબર પડે ને તેદી ખ્યાલ આવશે કે આ મેં જિંદગી શું કરવા બગાડી, આ જિંદગી મેં શા માટે બરબાદ કરી, શા માટે મેં ખોટી જિંદગી બરબાદ કરી, પાપમાં, ખોટા કામમાં, વ્યસનમાં, ફેશનમાં. આવો હારો માણાનો દેહ. હું તો એમ કહું કે અબજો રૂપિયા દેતાય માણસનું શરીર થોડું મળે ભાઈ, અને એ તે ભરતખંડમાં થોડું મળે, આવા આવા ભારત દેશમાં મળે, અને આવા આવા મોરબી જેવા સિટીમાં ભાઈ કેવું ગામડું ગામડું, સિટીનું સિટી, કેટલું બધું સારો માહોલ, આવું સારું આપણને. હું તમને કહું ભાઈ, અમુક દેશોમાં જન્મ મળ્યા હોય તો શાંતિથી રહી ન એકત. આ તો ભારત છે, આમાં દેહ મળ્યો. હગાવાલા જરૂર બધા છે, જે કંઈ બધું છે એ બધા કર્મ સંબંધે ભેગા થયેલા. કોઈ કોઈ માટે બહુ પાપ ન કરવા, કોઈ કોઈ માટે ખોટા સાહસ ન કરવા. જિંદગી આનંદથી જીવવી, મોજથી જીવવી, ભજન કરતા કરતા જીવવી, અને અંતકાળ આવે તો ઈશ્વરનું સ્મરણ કરતા કરતા શરીર છૂટે એવું કામ કરવું. અને એટલા માટે કોઈ કવિએ કહ્યું, કસમે વાદે પ્યાર વફા સબ. હું જોઉં છું અત્યારે હા નાની નાની બાબતોમાં અહીંયા પ્યાર તૂટવા માંડ્યા. હવે કંઈ પહેલાં જેવું નથી. એ તો ભાગ્યશાળી આ બધા બેઠેલા બાપાઓ કે જોવા નહોતા ગયા લગ્ન કરી નાખ્યા. હા, જોવા નહોતા ગયા, બાપાઓ જોઈ આવ્યા હતા, નક્કી કરી આવ્યા હતા. આવડાને તો એ વખતે તો હું લાજુ કાઢવાના જમાના હતા, તો માંડવામાં નહોતું જોયું. ઘરે આવીને સાંજે ઠેઠ ઘૂંઘટ ઊંચા કર્યા પછી ખબર પડી પડીકામાં શું છે.
ત્યાં સુધી બિચારાને ખબર જ ક્યાં હતી. અને ઘણા ઘણા જોડલા તો એવા કજોડા થઈ ગયેલા, સ્કૂટરનું ટાયર ને ટ્રેક્ટરનું મોટું ટાયર, હા આવા થઈ ગયા હો ભાઈ, જોવા જવાની સિસ્ટમ જ નહોતી. પણ છતાંય મને એમ ગૌરવ થાય કે છતાંય ઈવડાઈ પતિ પત્નીઓએ આખી જિંદગી ખંભે ખંભો મિલાવી એકાબીજાને સાથ આપ્યા ભાઈ, સુખ દુઃખમાં ભેગા રહ્યા. પછી એને એવું નહોતું જોયું કે તમે આમ છો, તમે આમ છો, કાંઈ ગમે એવું પાત્ર મળ્યું નિભાવતા હતા, પ્રેમને નિભાવતા હતા. અને આજકાલના પ્રેમો કેવા થઈ ગયા. બે ત્રણ જુવાનિયા ભેગા થયા હતા, એ કે આ પ્રેમનું સંશોધન કોણે કર્યું છે, કે આ પ્રેમ કોણે બનાવ્યો છે? એક જણો કે ચાઇનાવાળાએ બનાવ્યો હોવો જોઈએ. કે કેમ? તો કે શનિવારે થાય ને રવિવારે તૂટી જાય એટલે ચાઇનાની જ પ્રોડક્ટ હોવી જોઈએ, ચાઇનાની જ પ્રોડક્ટ હોવી જોઈએ. કે હાવ ફોફલું બધું થવા માંડ્યું. એની માટે જિંદગી ન બગાડવી. હા, પત્ની છે એને પ્રેમથી રાખવી, પણ પત્ની માટે મા બાપને વૃદ્ધાશ્રમમાં ન મૂકવા, એ પાપ ન કરતા. હા, પત્નીને હથેળીમાં રાખવી, પણ એ પત્ની કહે તો મા બાપને નોખા ન કાઢવા. આટલું તો ધ્યાન રાખવું. એ કાલ પછી ખબર પડશે, નોખા થઈ જાઓ ને પછી એ પછી કેટલો સાથ દેશે તમને. એટલે કસમે વાદે પ્યાર વફા સબ.
कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कोई किसी का नहीं है झूठे, कोई किसी का नहीं है झूठे, नाते हैं नातों का क्या। कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या।
सुख में तेरे साथ चलेंगे, दुख में सब मुख मोड़ेंगे।
વાહ.
सुख में तेरे साथ चलेंगे, दुख में सब मुख मोड़ेंगे। दुनिया वाले तेरे बनकर तेरा ही दिल तोड़ेंगे। देते हैं भगवान को धोखा, देते हैं भगवान को धोखा, इंसानों को क्या छोड़ेंगे। कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। कोई किसी का नहीं है झूठे, कोई किसी का नहीं है झूठे, नाते हैं
नातों का क्या। कसमें वादे वफा सब बातें हैं बातों का क्या।
प्यार
कसमें वादे वफा सब
प्यार बातें हैं बातों का क्या।
सुख में तेरे साथ चलेंगे, दुख में सब मुख मोड़ेंगे, दुनिया वाले तेरे बनकर तेरा ही दिल तोड़ेंगे। देते हैं भगवान को धोखा, इंसा को क्या छोड़ेंगे। कसमें वादे प्यार वफा सब बातें हैं बातों का क्या। જિંદગી બરબાદ ન કરતા બાપ. હા, હારી જીવજો, નીતિમાન જીવજો, ધર્મમય જીવજો, ભક્તિમય જીવજો. અંતકાળ આવે ને એમ પશ્ચાતાપ ન થવો જોઈએ કે જિંદગીમાં મેં આ શું કર્યું. મોજમાં જવું જોઈએ જિંદગી. સમજણ પણ, તમે મોરબીવાળા બહુ ડાયા છો, સમજો છો. હા, મને કાલે ઉપનિષદની કથા કરવામાં મજા અહીંયા આવી હતી એટલે કહું છું કે તમે જ્ઞાનની વાતોને પચાવો છો. આજે શાંતિ પર્વની વાતોને તમે આટલા સ્થિરતાથી સાંભળો છો, એટલે મારે કહેવું, અંતકાળ આવે એક પણ આટલો પશ્ચાતાપ ન થવો જોઈએ આપણને, મેં મારી આવી જિંદગી શા માટે જીવો. હા, અને છેલ્લે કદાચ દેશકાળ મોડા થયા હોય, શરીરમાં બીમારી હોય, પરિવારજનો કોઈ કદાચ હામું જોતું હોય ન જોતું હોય, ઈશ્વરની હારે નાતો જોડી રાખો અને તેથી એટલું કહેવું કે કોઈ ન હોય તો કાંઈ નહીં, હે ઠાકર તું તો મારો છો ને, આનંદમાં આનંદમાં ભગવાનના ધામમાં જ આવું.
અને આજ દાદા ભીષ્મને એક પ્રશ્ન પૂછ્યો કે આપત્તિના સમયમાં શું કરવું? આપત્તિ કોઈ આવે તો શું કરવું? ભીષ્મ કહે છે કે સૌ પ્રથમ પોતાના પ્રાણની રક્ષા કરવી. હા, આપણે ક્યાંક જાતા હોય ને આપણી પાસે થોડીક સંપત્તિ કંઈક હોય ને કોઈક લૂંટેરા આવી જાય ને આમ પિસ્તોલ તાકી દે અહીંયા આમ સીધી, તો લાવ હાલ જેવું કંઈ હોય પાકીટ દઈ દેવું, આપણે બચતું રહી જવું. એટલે હાવ સીધી રીતે ન દઈ દેતા, પણ એમ લાગે કે હવે આવડા ફોડી જ નાખશે તો એ પાકીટ જવા દેવું, એ ફરીને આવશે, પ્રાણ રહેવા જોઈએ. હા, એટલે આ તો એક ખાલી એક્ઝામ્પલ આપું છું કે આપત્તિના સમયમાં સૌથી પહેલાં પ્રાણની રક્ષા કરવી. આપત્તિથી પોતાની રક્ષા કરનારા ત્રણ પ્રકારના લોકો હોય છે, દાદા ભીષ્મ કહે છે. પહેલા અનાગત વિધાતા, એને ખબર પડી જાય કે નહીં આવી આપત્તિ આવી તો શું કરવું જોઈએ, અગાઉથી એના ઉપાય વિચારી રાખે. હા, આપત્તિ આવે ને કોઈ બિઝનેસ શરૂ કરે તો એ અગાઉ વિચારી લે કે માનો કે ઇનકેસ આમ થયું તો શું થશે, હાલો આમ થયું તો શું થશે. એ આપત્તિ અગાઉ વિચારીને એના ઉપાય પણ વિચારી રાખે, આમ થશે તો આમ કરશું, આમ થશે તો આમ કરશું. એ બહુ બહુ પ્રિપ્લાનિંગવાળો માણસ કહેવાય. અનાગત શાંતિ પર્વ તો તમને હું કહું ને, હજી હું પહેલો વહેલો આ કથા કરું છું, આમાં ખજાના ભર્યા છે બધા જીવન ઉપયોગી વાતો શીખવાડનારા. અનાગત વિધાતા, અગાઉથી પ્લાનિંગ કરી રાખે આવી મુશ્કેલી જીવનમાં આવી તો શું કરવું. બીજો પ્રત્યુત્પન્ન મતિશ્ચય, જેવી આપત્તિ આવે ઓન the spot એને કોઈ ઉપાય સૂઝી આવે આમાં આમ કરાય અને એ આપત્તિમાંથી બહાર આવી જાય. દાદા કહે છે દ્વાવેવ સુખમેધેતે, આ બે માણસો સુખી થાય છે. દીર્ઘસૂત્રી વિનશ્યતિ, આપત્તિ આવી જાય ને ભવડો મારી જાય ને કંઈ ઉપાય ન હોજે, ઈવડો પછી દુઃખી થાય. એટલે અગાઉ પ્રી પ્લાનિંગથી માણસે જીવન જીવવાના થોડા કાર્યો કરવા.